જિલ્લા ભાજપા પ્રમુખ કોણ? ઘણા લાંબા સમયથી અટકળો ચાલતી હતી, ઘણા નામોની ચર્ચા પણ હતી, તેનો અંત આવ્યો છે. પ્રદેશ મોવડી મંડળે રસિકભાઈ પ્રજાપતિને જિલ્લા ભાજપા પ્રમુખ પદનો તાજ પહેરાવ્યો છે. નામની જાહેરાત થતા પહેલા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા અંતર્ગત મૌન પણ પાળવામાં આવ્યું છે. નામની જાહેરાત થતા પહેલા તમામ કાર્યકર્તાઓ, તમામ મહાનુભાવોએ મૃતકોના શ્રદ્ધાંજલિના માન સ્વરૂપે મૌન પાળ્યું છે. રસિકભાઈ પ્રજાપતિને જિલ્લા ભાજપા પ્રમુખ બનાવવામાં આવ્યા છે. તેઓ તરફથી નિવેદન પણ સામે આવ્યું છે કે હવે સંગઠન વધુ વધુ મજબૂત થાય તે અંતર્ગત કાર્યવાહી કરીશું. ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના તમામ પ્રદેશના અને જે નેતાઓ છે તેઓનો તેઓએ આભાર પણ વ્યક્ત કર્યો છે. સાથે તેઓએ કહ્યું કે ધારાસભ્યો સાથે સંકલન કરી અને જિલ્લાના વિકાસ અંતર્ગત કામ કરવામાં આવશે. આમાં વિશેષ માહિતી નવનિયુક્ત જિલ્લા ભાજપા અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ માહિતી આપે છે.
દરખાસ્ત પૂર્વ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલે મૂકી છે. પૂર્વ પ્રમુખને અભિનંદન આપું છું, સાથે એમણે જે નામની દરખાસ્ત મૂકી છે એવા રસિકભાઈ પ્રજાપતિને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રક્રિયા શરૂ થઈ એ પહેલાં કાશ્મીરમાં બનેલા બનાવ અંગે અમે બધાએ 2 મિનિટનું મૌન પાળ્યું છે અને અમે સ્વૈચ્છિક નિર્ણય કર્યો છે કે રસિકભાઈ પ્રજાપતિનું સ્વાગત અમે ખેસથી કરીશું. આ શોકને કારણે અમે હાર તોરા નહીં કરીએ. મિત્રો, આખા રાજ્યની અંદર આ રીતે પ્રોસેસ કરીને ભારતીય જનતા પાર્ટી આખા રાજ્યમાં બધા સમાજને સમાવેશ કરીને પ્રમુખોની જાહેરાત કરી છે. આપની નજર સમક્ષ એકદમ સહજ ભાવે સરળ રીતે આ પ્રક્રિયા અમે પૂર્ણ કરી છે. અમદાવાદમાં હમણાં જ આ પ્રક્રિયા માટે ભેગા થયેલા આગેવાનો શું થયું એ આપણે બધા જાણીએ છીએ. એટલા માટે અમે કહીએ છીએ કે Bharatiya Janata Party party with a difference છે. Media ની સામે પ્રદેશે નક્કી કરેલું નામની દરખાસ્ત ખુદ પ્રમુખશ્રી મૂકે, આ નાની વાત નથી. હું સતીશભાઈને અભિનંદન આપું છું કે એમણે પૂરી ખિલદિલીથી એમણે મને સામેથી કહ્યું. મેં સંકલન સમિતિની અંદર જ્યારે નામની ઘોષણા કરી ત્યારે સતીશભાઈએ તરત કહ્યું કે બાપુ, દરખાસ્ત હું મૂકીશ. આ નાની વાત નથી. આને જ અમે પાર્ટી વિથ અ ડિફરન્સ કહીએ છીએ. અને પાર્ટીએ પણ રસિકભાઈ મોરચાની અંદર વર્ષોથી કામ કરે એને પણ પાર્ટીએ ઝીણવટભરી રીતે જોઈ અને જિલ્લાની જવાબદારી આપી છે. એમને હું શુભેચ્છા પાઠવું.
ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વ 2025 નિમિત્તે આજે Vadodara જિલ્લા અધ્યક્ષની ચૂંટણી સંદર્ભે આપણા પૂર્વ મંત્રી, અમારા સૌના આદરણીય નેતા એવા આદરણીય ભૂપેન્દ્રસિંહ ચુડાસમાજી આજે પધાર્યા અને આ ચૂંટણીના પ્રક્રિયા અંતર્ગત આજે રસિકભાઈ પ્રજાપતિ કે જેઓને આપણા પૂર્વ પ્રમુખ સતીશભાઈ પટેલ દ્વારા જે દરખાસ્ત મૂકવામાં આવી એ દરખાસ્તને મેં પણ ટેકો જાહેર કર્યો છે. રસિકભાઈ બક્ષીપંચ મોરચાની અંદર એમણે એમનો દાયકો આપ્યો છે અને ખૂબ સારું કામ એમણે મોરચાને પણ આગળ લાવવા માટે કર્યું છે. ત્યારે સમગ્ર જિલ્લો પણ એમના નેતૃત્વમાં ખૂબ સારું સંગઠનનું કામ આગળ વધારે અને મોદી સાહેબનું જે વિકસિત ભારતનો સંકલ્પ છે એને આગળ લઈ જાય, બસ એવી જ હું પ્રભુને પ્રાર્થના.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા Vadodara જિલ્લા જે પ્રમુખની મને સૌ મોવડી મંડળ, ધારાસભ્યો, સાંસદો, પ્રદેશના પ્રમુખ અને રત્નાકરજી આદરણીય જે આપણા ચૂંટણી ઇન્ચાર્જ પ્રદેશના છે ઉદયભાઈ કાનગડ અને આપણા મયંકભાઈ નાયક, આદરણીય રત્નાકરજી પ્રદેશ સંગઠન મહામંત્રી અને જિલ્લાના સૌ સાંસદો, ધારાસભ્યો અને પાર્ટીના હોદ્દેદારો જે મારી ઉપર આ Vadodara જિલ્લાની જવાબદારી સોંપી છે, ત્યારે અમારા 12 મંડળ અને જે કાંઈ અમારા બૂથ છે અને અમારા શક્તિ કેન્દ્ર છે એ તમામ હોદ્દેદારોને સાથે લઈ અને જે કાંઈ કાર્યક્રમો પાર્ટી આપશે એને પૂરા કરવાના પ્રયત્ન કરશું. ભવિષ્યમાં પણ માન્ય સતીશભાઈ હોય, અશ્વિનભાઈ હોય, દિલુભા હોય, જે કોઈ પ્રમુખે કામ કર્યું છે એને વધારે આગળ વધારવાના અમે આ જિલ્લાની અંદર સંગઠનને ખૂબ સાથે રાખી, સંગઠનના સૌ હોદ્દેદારોને સાથે રાખી અને સંગઠન વધુમાં વધુ મજબૂત કરવાના અમે પ્રયત્ન કરશું. અને આવનારા દિવસોમાં જે કાંઈ પાર્ટી અમને જવાબદારી ઉપરથી જે કાર્યક્રમો આવશે એમાં મંડળના સૌ હોદ્દેદારો, જિલ્લાના સૌ હોદ્દેદારો, ધારાસભ્યો, સાંસદો સાથે સંકલન કરી અને અમે પૂરતા કામ કરવાના પ્રયત્ન કરશું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને કોઈ પહેલું કામ હોતું જ નથી. એ સ્તરે વેતી ચરે વેતી ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો કરતા જ હોય છે. પાર્ટીના જે કાંઈ કાર્યક્રમો આવે અને સભ્યતાપૂર્ણ પૂર્ણ કરવાના પૂરતા પ્રયત્ન કરશું.
ભારતીય જનતા પાર્ટીની અંદર જે કાર્યક્રમો વર્ષોથી બૂથ લેવલના કાર્યક્રમો આવતા હોય, શ્યામાપ્રસાદ મુખર્જી હોય, પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોય કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોય, એના અમારા અટલ બિહારી વાજપેયી હોય, એવા આવા વર્ષોની અંદર એક વર્ષની 6-7 કાર્યક્રમો આવતા હોય જે બૂથ લેવલના, એ અમારા કાર્યકર્તા થકી બૂથ સુધી પહોંચે એવા અમે પ્રયત્ન કરશું. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ કાર્યકર્તા જ હોય છે અને હર હંમેશા એ કોઈ પણ કામ આપે એ તૈયાર હોય છે. પાર્ટી સાથે સતત જોડાયેલા વર્ષોથી મારી જેવા કાર્યકર્તાઓ હશે અને મારી ઉપર જે જવાબદારી આપી તો હું એને પરિપૂર્ણ પૂરો કરવાનો પ્રયત્ન કરીશ. કોઈ પાર્ટીની અંદર કોઈ પડકાર હોતો જ નથી.